Padmini Baa, Parshottam Rupalaએ ફરી એકવાર આજે માફી માંગી છે, પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી અને મિચ્છામી દુક્કડમ કહ્યું છે, એટલે કે મેં જે કર્યું એ મારી ભૂલ છે, હું પણ માણસ છું અને માણસ માત્ર ભૂલને પાત્ર એવું કહ્યું છે.
જી હા, તો એક હું ક્યાંક ને ક્યાંક કહીશ તો આંદોલન તો અમારું પતી જ ગયું છે. અત્યારે ભલે આ લોકો તો કોંગ્રેસ પક્ષથી લડી રહ્યા છે, હું આંદોલનને અત્યારે માનતી પણ નથી કે બહેનો દીકરીઓનું આંદોલન ચાલી રહ્યું છે. આ એક અમારા સમાજનો હાથો બનાવી અને પોતપોતાના રોટલા અત્યારે શેકી રહ્યા છે. એટલે જે પણ પરસોત્તમભાઈએ કર્યું છે તો એને પાંચમી વખત માફી માંગી છે. હવે સંકલન સમિતિને જરાક મારા દ્વારા મેસેજ મોકલાવી દેજો કે હવે ફ્રી થઈ ગયા હશે ને. ત્યારે વચમાં કહેતા હતા કે અમે 7-8 દિવસ પછી વિચારશું, તો હવે એને કઈ કોંગ્રેસમાં આપણે જે રાજીવ ગાંધી બોલી ગયા હતા, આપમાં ઉમેશભાઈ બોલી ગયા હતા, તો સાચા જ જો તમે સમાજ માટે લડતા હોય તો હવે એ લોકોને માફી મગાવો, બરોબર? એ લોકોને મારો મેસેજ મોકલાવી દેજો કે હવે એ લોકોને માફી મગાવો, હવે તમે લોકો ફ્રી થઈ ગયા છો. અને રૂપાલાભાઈનું હું ક્યાંક ને ક્યાંક કહીશ કે ના ભાઈ, એમની માનવતા કહેવાય કે એમને પાંચમી વખત પણ માફી માંગી. સમાજને જે પણ આક્ષેપો મારી ઉપર લગાડવા હોય વાંધો નથી, પણ આંદોલન ક્યાંક ને ક્યાંક પૂરું થઈ ગયું છે. તો એક અમને પણ માન ચડ્યો, માન છે કે ના, રૂપાલાભાઈ હજી એકવાર પણ માફી માંગી છે, તો એક સારી વાત કહેવાય.
અચ્છા, સંકલન સમિતિ હજુ એમ કહે છે કે અમે તો 7 તારીખ પછી પણ આંદોલન ચાલુ જ રાખવાના છીએ અને અમારી સાથે બીજા સમાજો પણ છે.
સંકલન સમિતિ તો એનો કોંગ્રેસ પક્ષ ઉભો કરી રહ્યો છે ને. સંકલન સમિતિ તો આ ક્યાં, આમાં બેનો દીકરીઓનું શું એમ, બેનો દીકરીઓને શું લેવા દેવા કોંગ્રેસ કે ભાજપથી? એ આખા સમાજને ગુમરાહ કરી અને કોંગ્રેસ પક્ષ ઉભો કરી રહી છે અને કોંગ્રેસ લગતી આ લડાઈ છે, નહીં કે બહેનો દીકરીઓની સામાજિક લડાઈ છે. એટલે આજની તો કાલ ધીમે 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 આપ જોશો કે ક્યાંક ને ક્યાંક સમાજ સમજશે અને બધાને ખ્યાલ આવશે. આ તો અત્યારે તો શું હતું કે ભાઈ એક એવું એક આમ વટની વાત હતી કે ભાઈ આમ અમારે આમ કરવું જ છે, અમારે આમ કરવું જ છે, કોઈ કોઈને કઈ કહી નતું શકતું. પણ ક્યાંક ને ક્યાંક બધા સમજી જ ગયા છે કે સંકલન સમિતિએ શું રાજનીતિ આમાં કરી નાખી છે. જી.
અને Padmini Baa, કાલે મતદાન પણ પૂરું થઈ ગયું છે, ક્ષત્રિયો વિરોધમાં મતદાન કરવાના હતા. શું લાગે છે કે ક્ષત્રિયો એટલા સક્રિય થઈને મતદાન કર્યું છે? કારણ કે જે પ્રભાવિત વિસ્તારો છે ત્યાં એટલું બધું મતદાન નથી થયું.
હવે છે ને, મેં તો અત્યારે એવું કઈ ધ્યાન જ નતું આપ્યું, કેમ કે મને આ આંદોલનમાં રસ જ નતો, એટલે મેં કઈ જોયું જ નથી. કેમ કે આંદોલનની અમારી દીકરીઓ બહેનોની લડાઈ જ નથી. કેમ આ સમાજ નહીં સમજતો હોય, કેમ કે આવા આગેવાનો આવી જાય ને એટલે અમારા સમાજની તો એ લોકોએ પથારી ફેરવી જ નાખી છે. એ સમાજને કાલ સમજાશે હજી. એટલે એ તો બધું હવે જે થયું તે, પણ લડાઈ અમારી આંદોલન તો પૂરું જ થઈ ગયું.